વડોદરા શહેરમાં વધુ એક અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં ફોર વ્હીલર ચાલકે ટુ વ્હીલર ચાલકને અડફેટે લઈ ગાડી ભગાવી હતી. ફતેગંજ બ્રિજ પાસે અકસ્માત સર્જી ભાગતા ફોર વ્હીલર ચાલકને નાગરિકોએ રાત્રિ બજાર પાસે ઝડપી પાડ્યો હતો. ત્યારે ફોર વ્હીલર ચાલક યુવક નશાની હાલતમાં હોવાના આક્ષેપો સામે આવ્યા હતા. ગાડીમાંથી કોલ્ડ્રિંક્સની બોટલો મળી હતી અને ગ્લાસ પણ મળી આવ્યા હતા, જે બાદ પોલીસે યુવકની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારી એક્ટિવા જો સ્લો ના હોત તો ખરેખર એ હું જે સ્પીડ પર જો હોત તો એ મને ઠોકીને જે ભાગ્યો હતો તો મારું કદાચ હું આજે બચ્યો પણ ના હોત, બરાબર છે. પણ એ તો મારી સ્પીડ ઓછી હતી અને એ ભાઈને તે છતાંય એમની પાછળ દોડી અને છેક અહીંયા સિગ્નલ પર આવીને તો પણ એ ભાઈ નથી ઊભા રહેવા માટે તૈયાર. એ ભાઈ સાઈડ પરથી આગળ પાછળ જો બંને ગાડી આવી અને આ સિગ્નલ એ થયું એટલા માટે ઊભા રહ્યા, નહીં તો તો એ બાકીના લોકોને પણ એ અથાડીને એ આગળ જ જતા હતા.
ચોક્કસ, તો જે રીતે
તમે પીધેલી હાલતમાં છો, શું કહેશો?
હા સાહેબ, મારી ભૂલ થઈ ગઈ છે, મેં માફી માંગી છે.
કઈથી પીને આવ્યા ભાઈ તમે? કઈથી પીને આવ્યા તમે?
એ મારે નથી કશું કહેવું, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો.
કેટલા જણને ઠોકી તમને ખબર છે? તમે ગાડી તો
ના, મેં કોઈને ઠોકી નથી, મેં કોઈને ઠોકી નથી.
ના, તમે પીધેલા છો ને?
લોકો ખોટું એ કરે છે.
અત્યારે પીધેલી હાલતમાં છે
મેં મેં કોઈને ઠોકી નથી. પ્લીઝ સાહેબ, મને માફ કરો, મને માફ કરો.
તો કેટલા જણને ગાડી ઠોકી છે?
મેં મેં કોઈને નહીં ઠોકી.
તો અત્યારે ફરિયાદ છે તમારી?
ના, એ કોઈ એ ખોટી વાત છે, ખોટી ફરિયાદ છે.
હમણાં કોઈ મરી ગયું હોત તો શું કરતા તમે અથડાઈને?
પણ સાહેબ, મેં કોઈને ઠોકી જ નથી, મેં કોઈને ઠોકી જ નથી સાહેબ.
આ પીને આવું ડ્રાઇવિંગ કરે છે યોગ્ય છે? તમે પીધેલી હાલતમાં છો?
ના, મેં કોઈને ઠોકી જ નથી સાહેબ, મેં કોઈને ઠોકી જ નથી સાહેબ.
પણ પીધેલી હાલતમાં છો અત્યારે.
મારે આ જ કહેવું છે, મેં કોઈને ઠોકી નથી.
આ પીધેલા છો, પણ પીધેલા છો તમે.
ના સાહેબ, મેં કોઈને ઠોકી નથી. મેં.
કઈ જતા હતા, શું બનાવ બન્યો?
લોકેશન
હું મારી ઓફિસ પતાવી અને ઘરે જતો હતો. અહીંયા પંડ્યા બ્રિજથી આગળ ફતેગંજ બ્રિજ પર, ફતેગંજ બ્રિજ ઉપર એ મને ગાડીને ટક્કર મારી અને એ આગળ ભગાઈને આવ્યો. હું એની પાછળ એનો પીછો કરી અને અહીંયા આગળ આવીને ઊભો રહ્યો. એને કીધું શાંતિથી, મેં કીધું, બધાએ બીજા ચાર જણ ભેગા થયા, મારી પાછળ એક મેડમ હતા, એમને બી કીધું ગાડી ઊભી રાખ ભાઈ, ગાડી ઊભી રાખ. એને ગાડી ઊભી નથી રાખી, ઉપરથી બીજે વાર સિગ્નલ તોડીને ભાગવા માટે બીજા દસ જણને એને ઠોક્યા છે, બરાબર.
સિગ્નલ પર. ઓકે ઓકે
ત્યાર પછી છેવટે બધા પબ્લિકે એને કાચ તોડ્યો, ત્યારે પછી એ ભાઈ બહાર આવ્યા છે. ત્યાર સિવાય જો આ સિગ્નલ ચાલુ હોત તો એ આગળ ભાગી ગયા હોત.
અને આગળ બીજાને એક્સિડન્ટ કરે,
અને એ ફૂલ પીધેલા છે હાલતમાં, એમની તમે પરિસ્થિતિ જુઓ, કમ્પ્લીટલી એ ફૂલ પીધેલા છે.
અંદરથી ગાડીમાંથી કશું મળી આવ્યું?
એ મેં ચેક નથી કર્યું સાહેબ, બરાબર. મેં એનો કશું એ ચેક નથી કર્યું કે શેમાં એ છે અને શું એ છે. ખાલી દેખેલું છે પીધેલી, એ એને કમ્પ્લીટ જ તમે જોઈને તમે એનું બી રેકોર્ડિંગ કરો તો ખબર પડશે કે પીધેલો છે.
એની હાલત પરથી લાગે છે Drink and drive.
Bhargav તો શું કહેશો?
ના, અમે લોકો ઓફિસથી પંડ્યા બ્રિજ થઈને ફતેગંજ બ્રિજથી આવતા હતા. ફતેગંજ બ્રિજ ભાર્ગવ દવે મારા મિત્ર છે, એમના જોડે એણે ગાડી અથાડી. પછી એક લેડીઝ હતા, એમને અથાડીને ભાગ્યો. એટલે અમે પાછળ પાછળ આવ્યા, એમને રોકવાની કોશિશ કરી કે તમે ઊભા રહો, ઊભા રહો અને બહાર નીકળી જાઓ.
એ રોકાવા માટે રેડી જ નહોતા.
એ રોકવા, એ સિગ્નલ બંધ હતું એટલે એ ગાડી ઊભી રહી. આગળ આમની આ ભાઈ છે એમની ગાડી હતી એટલે ગાડી રોકાઈ. આગળ પીસીઆર વાન હતી એટલે ગાડી રોકાઈ અને એને અમે બહાર કાઢવાની કોશિશ કરી, પણ એ રાજી નહોતો.
ભાગવાની કોશિશમાં એને બીજા દસ વાહનોને ઠોકેલા છે.
એ ભાગવાની કોશિશ કરે, દસ વાહનોને ઠોકીને આગળ નીકળ્યો. એટલે અમે મજબૂરીમાં એનો કાચ તોડીને એની ગાડીની ચાવી લેવી પડી. એની દરમિયાન મને વાગ્યું છે.
બાકી એ ફૂલ પીધેલી હાલતમાં છે.
અંદર પણ નશાકારક દ્રવ્ય પડ્યું હોય એવું લાગી રહ્યું છે,
એ બધું ચેક નથી, અમે નથી ચેક ચેક નથી કર્યું.
એ અમે ચેક નથી કર્યું. એ પોલીસને અમે કીધું છે તમે ચેક કરો, એમને ચાવી આપી છે કે તમે આગળ પગલાં લો.
પણ કેવી હાલત કેવી રીતે લાગતી
મને તો મને તો સારું છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે.
ડ્રિંક એન્ડ ડ્રાઈવ જ છે, સો ટકા ડ્રિંક એન્ડ ડ્રાઈવ.
નશાકારક હતા કે કેમ?
ફૂલ ફૂલ નશામાં છે, ફૂલ નશામાં છે.
ફૂલ નશામાં છે.
ત્રણ જણાનો તો એ બ્રિજ પર જ ઉડાઈ દેતો.
ઘડીમાં એ કહે છે મને માફ કરી દો, ઘડીમાં કહે છે.
અને ગાડીવાળા કહે છે માપમાં બોલજો, સામે બી થાય છે.
આપને આ વાગ્યું છે કઈ રીતે?
હા, એને ગાડીનો કાચ મજબૂરીમાં તોડવો પડ્યો કે નીકળતો નતો, બીજાને મારીને ભાગી જતો, હિટ એન્ડ રન થઈ જતું. એટલે આપણે રાહ નથી જોવાની કે કોઈ મરી જાય.
બરાબર.
શું કહેશો આપ?